એક મિનિટનો કુકિંગ મંત્ર. રગડા સાથે ખવાતી પેટીસ, એટલે કે સ્ટ્રીટ સ્ટાઇલ જે રગડો આપણે ખાતા હોઈએ એની જે પેટીસ છે એ બહાર જેવી ઘરે નથી બનતી હોતી. તો જ્યારે પણ બહાર પેટીસ, બહારની જે પેટીસ હોય છે એમાં તમે જો ટેસ્ટ કર્યું હોય ને તો એની અંદર બટેટા કે કાચા કેળા હોય છે, જૈનમાં કાચા કેળા હોય છે અને એનો મસાલો એકદમ મિનિમલાઇસ્ટિક હોય છે, એટલે કે બહુ જ ઓછા પ્રમાણમાં મસાલો હોય છે. એની અંદર મીઠું હોય છે, એની અંદર જ કોર્નફ્લોર એડ કરેલું હોય છે અને સાથે લીલા મરચાં હોય છે. કોર્નફ્લોરનું કોટિંગ ઉપર નથી કરવાનું, પણ એની અંદર જ થોડા પ્રમાણમાં કોર્નફ્લોર બાઇન્ડિંગ માટે એડ કરી દેવાનું છે, જેના કારણે પેટીસ એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી તૈયાર થશે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે અને જરા પણ છૂટી નહીં પડી જાય. અને એ જે પેટીસ હોય છે એ સૌથી પહેલાં તો એકદમ જે એનો તવો હોય, ઊંડો તવો હોય છે, એની અંદર તળવામાં આવતી હોય છે. એટલે ઘરે તમે એક તાવડામાં તળી અને તરત એને બહાર કાઢી લેવાની છે. આ રીતે જો તમે પેટીસ તૈયાર કરશો તો બહાર જેવી જ એકદમ પરફેક્ટ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી તૈયાર થશે.